સર્વ મિત્રોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજનો દિવસ એટલે કે શ્રાવણ વદ આઠમ. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું પૃથ્વી પર અવતરણ થયું હતું. શ્રાવણ વદ સાતમ રાત્રે 12 વાગ્યે બાળકૃષ્ણએ માતા દેવકીના કુખે જન્મ લીધો હતો. આ દિવસને આપણે જન્માષ્ટમી તરીકે આનંદ ઉલ્લાસથી ઉજવીએ છીએ. આ દિવસે મંદિરો અને હવેલીમાં ફૂલ અને કેળના પાનથી સુશોભન કરાય છે અને સરસ મજાની રંગોળીઓ પૂરાય છે. આ દિવસે દરેક ઘરોમાં બાળકૃષ્ણ સ્વરૂપ લડ્ડુ ગોપાલને પારણામાં ઝુલાવવામાં આવે છે અને દૂધ, દહીં, માખણ, સુખડી, પંજરી તથા અનેક વિવિધ મીઠાઈનો ભોગ ધરાવવામાં આવે છે. આ દિવસે સ્કૂલ અને શૈક્ષણિક સંસ્થાઓમાં રજા હોવાથી જન્માષ્ટમીના આગલા દિવસે સ્કૂલોમાં જન્માષ્ટમીનો માહોલ જોવા મળે છે. બાળ મંદિરથી માંડી કોલેજ સુધી બધી જ સંસ્થા જાણે ગોકુળમય બની જાય છે અને જન્માષ્ટમીના પર્વને અનેરા ઉત્સાહમાં દરેક બાળક ભગવાન શ્રી કૃષ્ણના વેશભૂષામાં જોવા મળે છે. આ દિવસે દરેક માતા જશોદા બની જાય છે અને પોતાના બાળકમાં Krishna સ્વરૂપના દર્શન કરે છે. દરેક માતા આજે પોતાના બાળકને બાળકૃષ્ણ અને ગોપી કે રાધા બનાવી સ્નેહ પ્રગટ કરે છે. આજના દિવસે સ્કૂલમાં નાટ્ય સ્પર્ધા, વેશભૂષા, મટકી ફોડ વગેરે સ્પર્ધા યોજવામાં આવે છે. તો મિત્રો, કેવી લાગી તમને આ માહિતી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ ચેનલ હજુ સુધી Gujju Parivar સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો.